હેલો પબ્લિક, તો અમે નીકળી ગયા મલાતજ જવા માટે મેલડીમાના દર્શન કરવા માટે. રાતે દસ વાગી દસ વાગીને ઉપર કઈ જુઓ, અમે બધા મિત્રો ઠરી ઠંડીમાં મેલડીના દર્શન કરવા જઈએ. તમે જોડે રહો, અમે તમને આજે લાઈવ દર્શન કરાવીએ. બધા ત્યાં ગાડી મંગળવાર નાઈટ બધા ભુવાજી બેસે. આપણે જોઈએ, માતાજીના દર્શન કરી આપણે ત્યાં તમને દર્શન કરાવીએ લાઈવ. તમારી જે મનોકામના હોય ત્યાં માગી લેજો, ત્યાં પૂરી થઈ જશે. અમે બધા ખૂબ બાપુ છે ઠંડીમાં જઈએ છીએ અને પેલા બેની સજ એમના જતા ગયા બધા.
એમ તો તમે ગાડી લઈને જઈએ.
આમ તો બાપુની ગાડી તો સર તમને ખબર જ છે, પણ હવે બહુ દાડે ઈચ્છા હતી કે બધા ભાઈબંધો બાઇક લઈને બહુ બહાર નીકળ્યા નહીં, તો આ ટાઈટમાં બાઇકની એક મેળ થઈ જાય અને બાદ લોંગ ડ્રાઈવ બી થઈ જાય અને માતાજી દર્શન કરી મેલડી કરી.
અને બહુ ટાઈમ નીકળે આવું બહાર.
અને ગાડી આવ્યા પછી બહુ ઓછું અમે બાઇક લઈને નીકળીએ. આજે બાઇક લઈને નીકળવાની ઈચ્છા થઈ ગઈ. આ અમારા મિત્રો એ એ બેન તો એટલી ઠંડી લાગી કે ના પૂછો વાત.
તો ભાઈબંધો, અમે લોકો મલાતજ જવા નીકળ્યા હતા. રસ્તામાં ઊભા છીએ. કયું તીર્થ છે? સર્વોદય પાન પાર્લર. ત્યાં ઊભા હતા, ત્યાંથી ચા પાણી કર્યા. બરોબર, હવે આગળનો રસ્તો તય કરીશું. તો ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા મેલડીમાના મંદિરે. શ્રીફળ ફૂલ બધું લઈ લીધું. જઈએ છીએ મંદિરમાં દર્શન કરવા. તો ચલો, તમને લોકોને પણ લાઈવ દર્શન કરાવીએ. જય મેલડીમાં.
જય મેલડીમાં.
તો ગાઈઝ, તમે લોકો દર્શન કરી લો મેલડીમાના. જો અમારો ખુલ્યો તો ફોટો પડાવવા ઊભો રહી ગયો અહીંયા. અલે, અહીંયા તો ના હોય, અહીંયા ફોટા પડાવવાના હશે. બહાર આવી જા, બહાર આવી ફોટો પડાય, અંદર પડાવવાનો ફોટો. લોકોને દર્શન કરવા દે, બહાર આવતો રહે. દર્શન કરી લો તમે લોકો શાંતિથી. દર્શન કર્યા પછી અમે લોકો જઈશું. અહીંયા જે બેઠક હોય છે દર મંગળવારે, ત્યાં જઈશું અમે લોકો થોડી વારમાં. દર્શન કરી લો તમે લોકો.
મિત્રો, અમે લોકોએ દર્શન કરી લીધા મલાતજ મેલડીમાના. ભુવાજીની બેઠક હતી એ બી જોઈ લીધી. મજા આવી, અમને બહુ મજા આવી ગઈ. જો તમારા લોકોને બી આવવું હોય તો મંગળવારની રાતે આવજો, તમને બી મજા આવશે. તો અમે લોકો હવે જઈએ છીએ ઘર માટે પાછા રિટર્ન. ઠંડી તો બહુ છે, પણ જવું તો પડશે ઘરે. તો મળીએ ગાઈસ. હું કિયા ભાઈબંધ, કેવું રહ્યું તમને તમારા મલાતજનો રોટ?
જોરદાર.
હા હા,
આવું તો આવું, પણ ગાડી લઈને આવું. જોરદાર, ના પૂછો વાત.
શું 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 ગાડી લઈને જાઓ.
ગાડી લઈને જ અવાય ભાઈ, ખોટા હવા જ ના લેવાય. બાઇક લઈને આવવાનું, કોઈ એવું કોઈ છે નહીં. બાઇક લઈને અવાય. હું તો કોઈ સ્વેટર એ ના પહેરાય. એકવાર હવા જ લેવાનું.
હવા લઈને પછી પસ્તાવાના વાલા ના થાય એટલું ધ્યાન રાખીને આવજો વાલા. નકાવી ઠંડીમાં બધું ગોદરાય ઓછા પડશે લઈને આવશો ને તો.
આ તો નસીબ કે મારા તસા લાકડા મળી ગયા. આ તો
ના ના, આ તો.
જોઈ લો પબ્લિક, પ્રમુખ જનરલ સ્ટોરે ઊભા છીએ અમે લોકો, બરોબર છે.
આ તો આખી રાત ચાલતી હશે ને.